આમાં આપણા રાયડો વાવી દઈએ.
તો વાપવો તો પડશે કે હવે સીઝન જાય છે પછી તો.
તાણા પછી પેલા ધીરભાઈ એમ કે છે લાઈટ આલી તો કદાચ.
પણ હવે પૂછવું પડે, એ માં હાલ તો બગડ્યા હતા.
હા.
જઈ વાર કોઈ આલ્યું નતું તે કીધું કે તમે આલો ને તો પાણી ના આલીએ અમે તો.
કોઈ આલી નતું. હા, તો ઈવન આપડે કેળો કોઈ કીધું.
હા, તો કહેવું તો પડશે કે કદી આટલું આલું તો ઊંડું વાર તો ઈવન હરામાં આલશો રૂ બધું.
હા, ચાલશે બરોબર બધું.
પૂછશે જો મોન તો. ના મોન તો પાણી તો લેવું એ સાચું.
હા, આપડે પૈસા ના થોડા આધાર હાલશો.
પાણી, હા, પણ પાણી લીધા વગર ચાલે નહીં, ખોટું બગડી જાય એટલે.
હા, આપડે તમને કહો ઘરનો બોર કરા પર પણ તમે કરતા જ નહીં.
હવે આટલી હરા લઈને કોક કરીએ પછી તો શું કહેતો તો હું, કાકડીઓ ઊભી છે પાછી,
હા, હા, હું કાકડું ફાળા જો ઊભી છું.
પણ એ બઘા કરી પછી.
એટલે કોઈ નહીં કરી તમે ફાળા હું ફાળો.
એટલે છોકરા રવા દે ને કે આ તો પાછા ખરાબ છે. સબ આખું એટલે કાચું પાડે છે, પણ બઘા કરી જો પાળી જાય ને તો પથ્થર ફાટ.
આ તો યુવાન તો હોય તો લાલ કાકડો નીકળી ગયો વાન તો.
એવું છે તો તાર ખેંચી તું બોઘા ના કરો તો સારી વાત છે.
હા હા, કાકડો વધારે દે શેડી રાખી આવો.
ઓવે ના કે પાળસી તો કે આ તો છોકરું ખરાબ છે કે જે તે પટ્ટીનો હા છે.
હા, ખરાબ. હા, કાચે છે એવું આ ઓબલી જેવી હે.
આ બેઠા તો છે, પૂછશે આપણે.
શું કરો છો હોય?
હા, બેઠા છીએ બે જણા.
બેઠા હોય. હગા.
શું છે, શાંતિ છે કે?
શેમ આબુ પડ્યું તમારે હોય અમારી?
લે આ ભાઈ આજ કોમ પડ્યું એટલે હમણાં આવવું પડ્યું.
હું કોમ પડી હોય તમારે અમારું? હા,
કાકા, આ તો કાકડું તોડીને લાયો.
એક નંબરનો ચોર છે એ છોકરું એ.
વાળી
આ ભાળી ગયો.
કાકડું તોડીને લાયો કાચું.
ગયો ને હું કહેતો હતો ને,
એ તો એક કાકડા હું થા ખા જાય ને એક કાકડો.
ના, કાકડું ના તોડવા.
છોકરા હેડ દાખલું એક ટોટિયા ભાજી નો કોઈ સમજાય તમારા છોકરાને.
કાકા, હું અબલી પર ચડું, અબલી આવી જો હે.
અમે તમારા કાન થોડા કોમાં આયા છો.
શું કોમ હતું?
કાકા, આ તો અળવિતરું છોકરું હો.
હા,
આ મોતો ભાગાય એવો નથી કે
મારું છોકરું ગોડું નહીં અડધું યાર.
ગોડું લાગે.
એ કાકા, હું ઉપર
બે હાથ જામ કલાઈ.
હા,
ઓમાય લે
ચડી દઉં?
ના તોડ, તું બે જા.
બોલો, શું કોમ હતું?
કીધું પાણી આલજો, અમારે વાવેતર કરું, રાયડો સીઝન જાય છે.
5 વર્ષનો હિસાબ તો બાકી છે, ચોથી તમારે પાણી આલું?
પણ હાલજા હારા થાય નહીં મને તમને કાપી આલજો.
એ તો હાલ હાલ છે બરોબર આવ્યો લઈને.
પેલી ફાળા લેવા આવ્યો તો છોકરો બાઈક લઈને અમાર ભત્રીજો છે, તમે ના પાડી તું.
આવે તો પણ અમારે કાન હતા ને તમે મેકલી દીધો કે તમારે નતો તત મેકલવાનો. અમારે કાન સગવડ હોત ને તમે મેકલ્યો હોત તો અમે આલી દો હોત.
પણ અમારે તો હમણાં લાઇટ બિલ ભરવું પડે કે?
એ તો તય તાર ભરજો, પણ અમને પાણી આલજો, અમારે બધું પડ્યું રહે છે ભાઈ.
કાકા, પેલા પૈસા લે કે આપણે લાઈટ બિલ ભરી તું પેલી વખતે.
હા, વાત સાચી છે. પેલા કઈ અમે અમારે ઉછે પાછી ના કરીને ભરવું પડ્યું તો અમારે.
પણ હાલતા અમે હારા થાય ને રાયડો થાય એમાં તમને હિસાબ આલજો.
એ કાલ દે. હા
ના ના, આ તો હિસાબ તો બાકી છે. હવે પાણી મેળ નહીં આવે કોઈ હેઠા પાણી જેવા તો કઈ.
છોકરા હાલ તો કોક પછી શું હાલવું છે, કોઈ હાલવું નહીં, ખાલી ફોલાઈ જઈ મને.
હા હા હા.
કાકા કોક વાતો કર.
કરવા દે, કરવા દે, તો આપણે બે જણા છીએ કે ઓધો નહીં.
વાતો કર. હા.
ગમે તે કરજે, પણ આ પાણીનું સેટિંગ કરવું પડશે પાછું.
હા,
તો હું કીધું
પેલી પાઇપો અમારે તો તમે લઈ જવા તોડી નખાઈ દીધી, પાઇપો અમારે નવી લાવવી પડી.
એ તો પણ ઉપર સાધન હેડું તો હું શું કરું, વચમાં પડ્યું હોય.
પણ તમારે ખબર રાખવી પડે કે
આ તો બધું માથાનું હોય છે.
એ તો આપણે પૈસા આલી દેવા.
તું એક કામ કરે, આપણે ચાલુ કર્યું હોત તો ઓળખીનો હોત પરું.
હા,
અને આ રાયડા સીઝન જાય છે ભાઈ,
હું તાર લાઈટ ચાલુ કરતા.
ચોથી લાઈટ ચાલુ કરો, આગળ હાલ હિસાબ બાકી છે પેલા હાલવાનું કરો, પછી લાઈટ ચાલુ કરો.
પેલા હિસાબ વાળા પા લાઈટ કરજો ચાલુ.
તો હિસાબ તો હાલશો પછી.
પોરદા બોરી ઘઉં જરા ઘઉં લઈને ઘેર ના આવી જાય કે હવે કોઈ થયું નહીં. આવું જૂઠું બોલતો તમારે આવડે છે બે જણાને.
ના ના, અમે કોઈ જૂઠું બોલતા ના. 10 બોરી ચો ઘઉં થયા હતા? 5 બોરો ઘઉં થયા હતા, તમે પાણી લપકે ઝપકે આલ્યું તું તે.
જો કે ભત્રીજા કેટલું જૂઠું બોલે. અરે બોલું
જૂઠું બોલે.
આપણે બે જણા જાવ, લાઈટ
જૂઠું.
હવે જૂઠું બોલે.
ચાલુ કરવા.
અલે ફોર હુકાઈ નતા ગયા ઘઉં, ઊંબી જેણી જેણી થઈ ગઈ હતી.
ઓવા હુકાઈ ગયા તાન બોતા.
પોણી અમે છે દાડા તમે ના પાડી દે, પોણી મત પાજો ગવાને.
પણ અમે તો હોય એક તમે કહો કે અમારે આજ હોય પાવું છે કે અમે તો પછી જતા રહીએ. હવે અમારે પારકા પાણી તો શું વિશ્વાસ રખાય?
તે એ તો વારા છે તો વારો છે જ કે ભાઈ ઘણી વાર રોકાવવી પડે,
પણ તમે તો આજ આવો તોય ના પડો, કાલે આવો તોય ના પડો, પણ તમારે હાલવું પડે વ્યવસ્થિત.
ટાઈમ છે તમારે બેહવું પડે. કોઈ અમે ઘેર હાલવા ના આવીએ તમારા.
હાલ હોય તો અલગ કોઈ ના.
અલે એવું મત કે, પાણી તો લેવાનું છે.
લઈ લેજો તમે બીજા હાલતો હોય તો તમને સસ્તું.
તાણે ના હાલ તું કરવાનું તાણે.
એટલે પણ એવું કહેવાય તો હાવકારો બધું પડ્યું રહે.
બીજા કોઈ લઈ લેજો.
જે આપણે ઓરડી જોતા આવીએ, ચાલુ થાય હોય તો જોઈએ તો ખરું.
આપડા ઘેર જવા માલું કઈ હોળી જોતા એ ભાઈ ચાલુ કરીને નાઈ ગયો.
કાલ પછી વાળીએ જ પરું આવતી લાઈટ એટલે ઉઠજે વારું.
હો એ આવજો, અમે જઈએ પેલા હોળી હોળી
ચા હેડ્યા બે જણા ચો જો છો?
આ પાઇપો બાઇપો કોઈ તૂટેલી હોય તો વક કરતા એ રહી.
ના પેલા જઈએ હવે.
હા કરો બરાબર, બીજું કોઈ લફડું ના કરતા.
કૈડા ના પા ખબર રાખજો.
ઓ મારું બેટું, આ તો આ કૂતરો રાહે ખરાબ પાછો.
હા હા, સીતાફળ નહીં.
એટલે આ રવાજે ના કમણો બોકા કરશી એ તો.
હા, અને તો સારું વાળી જો જોમફળી બોમફળી.
આ તો પાછો માથાનો ફરેલો છે.
હા કાકા, મોટું જોમફળ વાળી જીવ લેતા આવું પતાળી.
ઉભો પાસે લાવીએ, પેલું આપણે જોતાઈએ.
હા કાકા, બા જોઈન ખુલજો, કોઈ હોય ના પા મોય.
આ જો કે આ આળો ને બાળો ને કેટલો ઊભો છે, કોઈ ઓરડીમાં શાર રાખતા નહીં.
આ આડો હિસાબ નહીં કરતા. આગળ આગળ હારજો મત પા.
લે છોકરા, લાઈટ તો ડીમ આવી છે.
લાઈટ નહીં
ના તો મોય મત જાજે, તો મોય કોક પડ્યું છે થાય જા.
એ કાકા, આપણું કોક થાય.
અહીં જો કોક ફરે હમોય.
કાકા, કોક સમય.
પૂછ્યા ખાસ આગળ ઓઈને હું લ્યા બાદ ભરોસો તમે હોય આવીને
પાણી વાળવાનું છે ચમ વળી?
તે વારો હોય કે આવી જવાનું તમારે. હવે તો
તો વારો તો આજનો હતો, હવારમાં આયા હતા તે તમે કોઈ હાજર નતા.
ડાયરેક્ટ બંધ મોટરમાં આવીને તો જ મને પી ખબર પડે છે કે નહીં પડતી?
છોકરા હવારે આ લાઈન જાય છે ને આપણે,
હાલ તો લાઈટ, હાલ તો લાઈટ કોક બળી ગયું એનું.
હા, રીત લાઈન જાય.
તો આપણો હોય થઈને પાણી હવારમાં વાળવાનું છે. અત્યારે લાઈટ જતી રહી છે.
હાલ કોક બળી ગયું, વક્કર આવવાનું બળ્યો.
એટલે આ છે આટલી ગરમી કરે છે અરે?
એટલે કોઈ બંધ નહીં, હું જોતા આવું મોય.
પણ મોય તો જો કે મોય જેવું છે, મોય મજા કોક હોય તોય ખાઈ જાય.
ઓહો, લાઈટ કેમ ના ચાલુ થાય? આ વાયર બગડી ગયો છે.
આ વાર બળી ગયો છે હોય.
ભત્રીજા, તું શું ખબર રાખે તો એ વાયર બળી ગયો, આ એ કે વાયર બળી ગયો છે.
એ તો હું વખત નો મને આવડા વાયર વખત.
અરે તમે હવાર કારીગર લાવજો.
સોનું મને આમ લબડી રહ્યા હતા, બધા અમારે માથે પડશે.
આ જો થઈ ગયો લાઈટ, પેલી ડીમ બતાવો, જો બતાવ મને.
ખાલી શેડો જ અડાડવાનો હતો.
તુજે એ કારીગર છે, છોકરો ભણ્યો નહીં તોય. તું ભણ્યો હતો તો કારીગર નો શું એટલું બન્યો? આ છોકરો કેટલો હોશિયાર છે.
એટલે વધી દીધો ને.
એટલે અધિકાર તો કઈ આપણો ન ડીમ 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 કરતા આપણે તો.
ડીમ ડીમ કરતા આપણે.
હા, ધીરભાન બોર આ રહ્યો છે.
હા.
અરે ઓયથી પાણી આવે છે.
હા.
એટલે પાઇપો આગળ સુધી છે કે વગર?
ઓહો, વગર
નકર આ તો પાછા ફૂટેલા ફોડી નો હાથે કે પછી તય ફોડી નો.
આમાં બોર કરવાનો ને ખિસ્સો ભરેલો તું પાછો.
અમારા કાન તો હાલ કોઈ રાખતા નથી.
આ કાગળે આવી જો.
આ એક તો પાણી માજે, આ લાઈટ માજ્યું છે, પણ કઈ આવેલા કાગળી તો આવી છે, પણ હું
ખરું પડી સગવડ કરીને કોક કરી દેવું પડે હવે.
આ એ તો હેડા બા ભય મત રાખજો.
ઓવા ના કા કોક મરી જા.
એ અમને ખબર ના પડશે ભત્રીજા, હવામાં હેલા બધા હવે કરજે પાછા તું.
હવાર કરી દે વેલા.
આ હોય બા કરંટ આવે ઓરડી અમે ખોલે, અમને તો કરંટ આવ્યો તો હોય.
જમ દેન થયું તું મોય.
તે ભાઈ, હું કારીગર ના, અમાર ભત્રીજો કારીગર છે.
પણ તમે હવાર ગમે તે કરજો, હવાર છોકરો આવશે, લાઈટ ચાલુ કરવા દેજો.
એ ના તડજે લ્યા. કરંટ રે, કરંટ આવશે.
હવામાં મેળ નહીં આવે.
ના.
હા, હવાર ગમે તે થાય ને તો લાઈટ ચાલુ કરવા દેવી પડશે.
હવામાં અમારા પોણી આલવું નહીં, ભાગ જોતોય નહીં, આ એમને મફત નહીં થયું.
આ તો કોઈ અડવાજીમ લાગતું નથી.
પેલો કાક ફેરવાનો હો કાકા.
કાક તો ફેરવી નાખે ને કઈ કાલ તોડીએ નાખશો આપણે.
હા હા, હવે મરજો આમાં કે.
અરે જલ્દી.
હા, હું પેલો જોમફળ વાળા જાઉં.
વાત કું, આ બે એક નંબરના લુચ્ચા પાછા.
ઓહો.
આપણે પોલાવ જ પાછા.
આપણો ફોલ.
જો કે પોર ઘઉં હારા હારા થતા, બાજરી હારા મારી થઈ હતી.
ઓહો.
અને પાઇપો ને પાઇપો ભાજી રમણ ભમણ કરીને ડાયા થવા આયા છે.
10 બોરી થી 5 બોરી ગણાતા જ ને.
પાંચ બોરી ગણો કે એનો અહીં જઈને વાત છે, હવે આપણે કરીએ છીએ.
ગિલોડો જો છોકરા કેટલો વળગ્યો છે.
કાકા, ગિલોડો તોડે.
તમે હેડવાનું કરજો ભાઈ.
યા, એ છોકરા ક્યાંક થઈ રહ્યા લે આપણે બેને.
લઈ લ્યો કાકા.
ભાઈ હેડ.
મને જોમફળ ખાવા દો કે મને જોમફળ ખાવા દો.
મારા છોકરા
કાકા, મને મારી.
તમારો વય અડવાનું આવે.
આ કાકા મારી મને.
ના ના, થાપો છે મારો, ખબર ન પડતી હોમ.
ખબર ના પડી, ખબર ના પડી.
છોકરા કૂટ લ્યા.
ભત્રીજા, ના ઢોકળા.
ના ના.
ખબર ના પડી.